Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું
મેંદાના લોટના ઉપયોગ વગર ઘઉંના લોટમાંથી પરફેક્ટ માપ સાથે સ્પ્રિંગ રોલ શીટ અને ટેસ્ટી એવું સ્ટફિંગ તૈયાર કરી, બિલકુલ તળતા સમયે છૂટા ના પડે એ રીતે સ્પ્રિંગ રોલને વાળીશું અને મસ્ત મજાના એકદમ ક્રિસ્પી ટેસ્ટી એવા તૈયાર કરીશું. એકવાર તમે મારી રીતે સ્પ્રિંગ રોલ બનાવશો ને તો 100% ગેરંટી, બજારના ક્યારેય નહીં ખાવ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ઘઉંના લોટમાંથી હેલ્ધી ટેસ્ટી મસ્ત મજાના વેજ સ્પ્રિંગ રોલ ઘરે બનાવવા સ્પ્રિંગ રોલની શીટ તૈયાર કરવાની છે, જેના માટે એક લોટ બાંધીએ. તો 2 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લેશું, એમાં અડધી ચમચી જેટલું મીઠું અને 1 ચમચી જેટલું તેલ ઉમેરી થોડું થોડું કરતાં જઈ પાણી ઉમેરીશું અને પરાઠા જેવો લોટ બાંધી લેશું. લોટ આપણે વધુ પડતો કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, એ રીતનો બાંધીને તૈયાર કરવાનો છે. આટલો લોટ બાંધવા માટે 3/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે અને આ રીતે મેં મીડિયમ એવો લોટ બાંધી તૈયાર કર્યો. હવે લોટને ઢાંકી દસેક મિનિટ જેવો રેસ્ટ આપી દેશું. લોટ રેસ્ટ કરે ત્યાં સુધીમાં એકદમ ટેસ્ટી એવું સ્પ્રિંગ રોલનું સ્ટફિંગ બનાવીએ, જેના માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે અહીંયા મેં 6થી 7 કળી જેટલું લસણ આવું એકદમ ઝીણું બારીક ચોપ કરીને લીધું છે. સાથે 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો અને 2 ઝીણા કાપેલા તીખા લીલા મરચાં. તો તીખાશ તમને જે રીતે જોવે એ રીતે મરચાં ઉમેરવાના. હવે એકદમ સારી રીતે આદુ મરચાં લસણને સાંતળી લેશું. તો બાળકોને સ્પ્રિંગ રોલ ખૂબ જ ભાવતા હોય છે અને બજારના મેંદાના લોટવાળા સ્પ્રિંગ રોલ ખાવા કરતાં એકદમ ઇઝીલી આજે આપણે એને ઘરે તૈયાર કરવાના છીએ. તો અહીંયા તમે જુઓ, લસણનો થોડો કલર બદલાઈને એટલે એક મોટી સાઇઝની ડુંગળી આ રીતે પાતળી એવી સ્લાઇસમાં કાપી લેવાની અને એકદમ સારી રીતે હાઈ ફ્લેમ પર ડુંગળીને 2 મિનિટ સાંતળી લેશું. જો તમે ઘરે સ્પ્રિંગ રોલ બનાવતા હોય, એ છૂટા પડી જતા હોય અથવા તો સોગી થઈ જતા હોય, તો તમારે ખાસ સ્ટફિંગ બનાવવામાં ધ્યાન રાખવાનું. સ્ટફિંગમાં બિલકુલ પાણી ન રહેવું જોઈએ, જેના માટે બધા શાકભાજીને આપણે હાઈ ફ્લેમ પર સાતળવાના અને ફક્ત 2 જ મિનિટ સાતળવાના. તો ડુંગળીનો થોડો કલર બદલાઈને એટલે અડધા કપ જેટલા કેપ્સિકમ, અડધા કપ જેટલું લાંબુ સ્લાઇસમાં કાપેલું ગાજર અને 1 કપ જેટલી કોબી ઉમેરીશું. સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ચમચી જેટલી ખાંડ, 1 ટેબલ સ્પૂન વિનેગર, 1 ટેબલ સ્પૂન જેટલો સોયા સોસ અને 1 ટેબલ સ્પૂન જેટલો રેડ ચીલી સોસ લેશું. સાથે એક મોટી ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીએ અને અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશું. અને હવે બધી જ વસ્તુને હાઈ ફ્લેમ પર ફક્ત 2 મિનિટ માટે સારી રીતે મિક્સ થઈ અને હલકી સતળાઈ ત્યાં સુધી થવા દેશું. તો શાકભાજીને તમે હાઈ ફ્લેમ પર આ રીતે 2 મિનિટ જેવા સાતળો તો શાકભાજી સરસ ક્રન્ચી પણ રહે, સોસ સાથે સરસ મિક્સ પણ થઈ જાય અને શાકભાજીનું પાણી જરા પણ અલગ ન થાય. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. સ્ટફિંગ સરસ મિક્સ થાય એટલે ગેસ બંધ કરી સ્ટફિંગને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને એને એકદમ સારી રીતે કમ્પ્લીટ આપણે ઠંડુ થવા દેશું. ગરમ ગરમ સ્ટફિંગ સાથે જો તમે સ્પ્રિંગ રોલ વાળો તો બરાબર વળે પણ નહીં અને સોગી થઈ જાય, એટલે સ્ટફિંગને કમ્પ્લીટ ઠંડુ થવા દઈએ. તો અહીંયા આપણું ચાઇનીઝ સ્ટફિંગ થોડું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણા લોટે જે સરસ રેસ્ટ કરી લીધો છે એને હલકો એવો આ રીતે મસળી લેશું. થોડો લોટ મસળાઈને સોફ્ટ થાય એટલે આ રીતે આપણે બે લુવા કાઢી લેશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે અને એકદમ સહેલી રીતે સ્પ્રિંગ રોલ શીટ તૈયાર કરીએ છીએ, જેના માટે આ રીતે બે લુવા કાઢી એને કોરા લોટમાં ડસ્ટ કરી દેવાના. તો એક લુવાને આ રીતે હલકું કોરા લોટમાં ડસ્ટ કરી અને પૂરી જેવડી રોટલી આપણે પહેલાં વણી લેશું. થોડી આ રીતે પૂરી જેવડી રોટલી વણાય એટલે બીજા લુવામાંથી પણ આપણે સેમ આવી પૂરી જેવડી રોટલી વણી લેશું. અને હવે આપણે એક રોટલી પર હલકું એવું આ રીતે તેલ ઉમેરી દઈશું. તો એક નાની ચમચી જેટલું મેં તેલ ઉમેર્યું, એને સારી રીતે બંને રોટલી પર આપણે લગાવી દઈશું. તો ખાસ કિનારીઓ પર પણ સરસ તેલ લગાવવાનું. પછી આ રીતે થોડો કોરો લોટ ડસ્ટ કરી એકની ઉપર એક આ રીતે રોટલી રાખી હલકો કોરો લોટ ડસ્ટ કરી હળવા હાથે કિનારીએ કિનારીએ સરસ વણી લેશું. તો તમે આ રીતે સ્પ્રિંગ રોલ શીટ તૈયાર કરો તો ફટાફટ તૈયાર પણ થઈ જાય, એક સાથે બે શીટ તૈયાર થાય અને એકદમ સારી રીતે પાતળી એવી તમારી સ્પ્રિંગ રોલની શીટ બને. તો તમે જોઈ શકો છો આ રીતે હલકા હાથે કિનારીએ કિનારીએ મોટી સાઇઝની પાતળી રોટલી મેં વણી લીધી. તો આ રીતે આપણે રોટલીઓ વણતા જશું અને સ્પ્રિંગ રોલ શીટને શેકતા જશું. તો શીટ તૈયાર કરવા આ રીતે મેં તવો ગરમ કરી લીધો. ગરમ તવા પર આ રીતે રોટલી રાખી 10 સેકન્ડ જેવી એક બાજુથી થાય એટલે સાઈડને પલટાવીશું. હલકી રોટલી ગરમ થશે એટલે આપણે નીચે જે તેલ લગાવ્યું છે બે રોટલીની વચ્ચે, જેના કારણે એકદમ ઇઝીલી આ રીતે રોટલી તમારી એકબીજાથી છૂટી પડી જશે. તો આપણે જેમ પડવાળી રોટલી તૈયાર કરતા હોઈએ એ જ પ્રોસેસ કરવાની, પણ રોટલીને વધારે પડતી શેકવાની નથી. તો તમે જો આવી એકદમ લાઇટ એવી ડિઝાઇન પડી છે, રોટલી છૂટી પડે ત્યાં સુધી જ તમારે એને શેકી આ રીતે છૂટી પાડી તરત જ પ્લેટમાં લઈ લેવાની. તો બધી જ સ્પ્રિંગ રોલ શીટને આ રીતે આપણે બનાવી લેશું.
લગભગ અહીંયા 12 નંગ જેટલી સ્પ્રિંગ રોલ શીટ તૈયાર થઈ છે અને એકદમ આવી પાતળી અને પરફેક્ટ એવી તૈયાર થઈ છે. તો હવે આ શીટ્સને ઢાંકીને રાખવાની, જેથી સુકાઈ ના જાય. અને હવે રોલને સ્ટીક કરવા માટે અહીંયા આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવીશું. તો મેં 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધો, એમાં 1 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી એકદમ સ્મૂધ એવી આપણે એને કોઈ ગાંઠા ન રહે એવું મિક્સ કરી અને સ્લરી તૈયાર કરીશું. તો આ સ્લરીનો ઉપયોગ આપણે સ્પ્રિંગ રોલને બંને સાઇડ્સથી સ્ટીક કરવા માટે વાપરવાના છીએ. તો સ્લરી તૈયાર છે. તો હવે સ્પ્રિંગ રોલને કેવી રીતે વાળવા એ બતાવી દઉં. તો અહીંયા તૈયાર કરેલી રોટલીમાંથી એક રોટલી લેશું, એના ઉપર કમ્પ્લીટ ઠંડુ થયેલું સ્ટફિંગ આ રીતે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું રાખી આ રીતે એને એક શેપમાં લઈ લેશું. પછી રોટલીની બે સાઈડને આ રીતે ફોલ્ડ કરવાની છે અને જે બે સાઈડ ફોલ્ડ કરી એ સાઈડ પર આ રીતે હલકી હલકી તૈયાર કરેલી સ્લરી ચમચીની મદદથી ફેલાવી દઈશું. પછી આ રીતે એક સાઈડને ફોલ્ડ કરી એકદમ ટાઈટ એવો સ્ટફિંગ સાથે રોલને વાળી લેવાનો. તો રોલ આ રીતે થોડો વળાઈ જાય પછી એન્ડ પાર્ટને સ્ટીક કરવા ફરી આ રીતે થોડી સ્લરી લગાવી એકદમ ટાઈટ, બિલકુલ હવા ના રહે એ રીતે રોલને વાળી લેવાના. તો આ રીતે તમે રોલ વાળો એટલે બંને સાઈડ અને જ્યાંથી તમે રોલ પેક કર્યો ત્યાંથી જરા પણ છૂટો નહીં પડે અને પરફેક્ટ રોલ વળાઈને તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જુઓ, મેં બધા જ રોલને વાળી લીધા છે. તો હવે આ સ્પ્રિંગ રોલને આપણે તળવાના છે. સ્પ્રિંગ રોલને તળવા માટે વધુ પડતું તેલ ગરમ નથી કરવાનું. તો આ રીતે એક રોટલીનો ટુકડો ઉમેરીને તમને બતાવું તો તમે જુઓ, ટુકડો ઉમેરતા ધીરે ધીરે કરી તરત જ તેલમાં ઉપર આવ્યો. તો બસ આવું મીડિયમ ગરમ તેલ રાખવાનું. જો વધુ પડતું તેલ ગરમ કરશો તો રોલ ગરમ તેલમાં છૂટા પડી જશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું, મીડિયમ ગરમ તેલમાં આ રીતે એક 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 કરી સ્પ્રિંગ રોલને ઉમેરતા જવાના. તો રોલ એક બાજુથી થોડા તળાઈ અને સેટ થાય એટલે આ રીતે સાઈડને એકદમ હલકા હાથે પલટાવી એકદમ સરસ ધીમા ગેસ પર ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળાવા દેવાના. તો આપણી કાચી પાકી રોટલી શેકેલી હોય એટલે સ્પ્રિંગ રોલ્સને તળાતા વધુ પડતો સમય નહીં લાગે, 2થી 3 મિનિટમાં એકદમ સારી રીતે તળાઈ જશે. તો બહારનું પડ એકદમ ક્રિસ્પી થવા દેવાનું, જેથી સ્પ્રિંગ રોલ્સ ખાવાની ખૂબ જ મજા આવે. તો અહીંયા તમે જો, આવો સરસ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે સ્પ્રિંગ રોલ્સને આ રીતે આપણે ઝારામાં લઈ લેશું અને પ્લેટમાં કાઢી લેશું. આ જ રીતે આપણે બાકીના બધા સ્પ્રિંગ રોલ તળીને તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો, મેંદાના લોટના ઉપયોગ વગર એકદમ ક્રિસ્પી એવા સ્પ્રિંગ રોલ તૈયાર થઈ ગયા છે. ટોમેટો કેચઅપ સાથે સર્વ કરો, તમને બહુ જ ભાવશે. એક સ્પ્રિંગ રોલને લઈ તમને બતાવું તો તમે જુઓ.
છે ને એકદમ ક્રિસ્પી, બહુ ટેસ્ટી એવા બને છે. અંદર સ્ટફિંગ પણ એકદમ ટેસ્ટી એવું છે. તો બજારના સ્પ્રિંગ રોલ ખાવા કરતાં એકવાર ઘરે બનાવજો. બાળકો ઘઉંના લોટ સાથે ઘણું બધું શાકભાજી પણ ખાશે. તો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક અને શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.